પાંચ પૈસા વધુ કમાવાની લાલચમાં માસૂમોની જિંદગી પર દાવ લગાવવામાં આવતો હોય તો સમજવું તે છે અમદાવાદી રિક્ષા ચાલક. કેવી રમત? તો જરા આ વિડીયોને ધ્યાનથી જુઓ. પ્રથમ વિડીયોમાં એક બાળક ડ્રાઈવરની બાજુમાં આગળની સાઈડ રિક્ષામાં લટકીને ઊભું છે અને રિક્ષા ચાલક તેની ધૂનમાં ચાલ્યો જાય છે. રિક્ષા નંબર છે GJ 27 TA 2144. હવે જરા બીજી સાઈડના આ વિડીયોને જુઓ. બાઇક ચાલકે જેવી જ રિક્ષાને ઓવરટેક કરી કે દ્રશ્યો ડરામણા હતા. ભાઈ, આ તો સ્કૂલના બાળકોની જ સટલ ભરી છે. ગણતરી કરીએ તો આગળ 1, 2, 3, 4 વિદ્યાર્થીઓને બેસાડીને રાખ્યા છે. તેમાં પણ આ લાલ કલરનું ટી શર્ટ પહેરીને લટકેલા બાળકને જુઓ. જો ખાડો આવ્યો અને હાથની પકડ છૂટી તો રોડ પર પટકાતા તેને કોઈ ન બચાવી શકે અને પછી શું થઈ શકે છે તેનું અનુમાન લગાવી શકો છો. પરંતુ આ ભાઈને તો કોઈનો ડર જ ન હોય તેવું લાગ્યું. સામે આવેલો વિડીયો વેજલપુર વિસ્તારનો છે, જેમાં પોતાના સ્વાર્થ માટે રિક્ષા ચાલક નાના ભૂલકાઓના જીવ સાથે રમત કરતો જોવા મળ્યો. આ વિડીયો સામે આવ્યા પછી વીટીવી ન્યૂઝની ટીમ રિયાલિટી ચેક માટે શહેરના મેમનગર વિસ્તારમાં આવેલી સેન્ટ ઝેવિયર સ્કૂલમાં પહોંચી તો અહીં પણ સ્કૂલ વાન ચાલકોની બેદરકારી જોવા મળી. કોઈએ વાનમાં બ્લેક ફિલ્મ લગાવી હતી તો કોઈને સ્કૂલ વાન પાર્સિંગવાળી નહોતી, તો કોઈની પાસે ફાયર સેફટીના સાધનો નહોતા.
ફાયરની જે લગાવવી પડે કીટ એ ક્યાં છે?
હા, બોટલ.
લગાવેલી હોવી જોઈએ ને.
હા, બોટલ નથી.
બોટલ ક્યાં ગઈ?
બોટલ ઘરે પડી છે, પેલી એ કરાવવા આલી છે.
કઈ ઘટના ઘટે તો
હા, જવાબદારી થાય અમારી.
સ્કૂલ વાનમાં પણ મર્યાદા કરતાં વધુ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવતા હોવાનું અહીં સામે આવ્યું.
ક્ષમતા કરતાં વધારે બાળકો ભરી રહ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે બાળકો છે તેની સંખ્યા છે તે જોઈ શકો છો. ઘેટા બકરાની જેમ જે બાળકો છે તે ભરવામાં આવ્યા છે. આપણે ગણવાનો પ્રયાસ કરશું. જે બાળકો છે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 અને જે ક્ષમતા છે તે 14ની આપવામાં આવી છે, પણ 15થી વધારે જે બાળકો છે તે હાલ ભરવામાં આવ્યા છે.
સ્કૂલ વાનમાં એક તો ગેસના સિલિન્ડરની ઉપર બાળકોને બેસાડવામાં આવે છે અને તે પણ ક્ષમતાથી વધુ. બીજી તરફ રિક્ષા ચાલકો પણ બેફામ બન્યા છે. તેવામાં સવાલ અહીં એ થાય છે કે માસૂમોની જિંદગી સાથે કોણ રમત રમી રહ્યું છે?
મર્યાદાથી વધુ બાળકો બેસાડવાની કોણે પરમિશન આપી? આરટીઓ દ્વારા કેમ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી? મોટી દુર્ઘટના ઘટી તો કોણ જવાબદારી ઉઠાવશે? સવાલો તો અનેક છે, પરંતુ અહીં સવાલો કરતાં પણ નાના ભૂલકાઓની જિંદગીનો સવાલ છે. ત્યારે આશા રાખીએ કે શહેરમાં દોડતી આવી જોખમી સ્કૂલ રિક્ષાઓ પર પ્રતિબંધ લગાવવામાં આવે. કેમેરામેન અજય પટેલ સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, VTV news, Ahmedabad.